હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય એવા ફરાળી દહીંવડાની રેસીપી. આ ફરાળી દહીંવડા છે જેમાં આપણે જે વડા બનાવવાના છીએ એ વડા તમે દહીંવડા તરીકે પણ સર્વ કરી શકો છો અને ચટણી સાથે પણ સર્વ કરી શકાય. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ફરાળી દહીંવડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે સામો જોશે, જેને આપણે મોરૈયો પણ કહીએ છીએ. તો અહીં મેં એક કપ જેટલો સામો લીધો છે, જેને આપણે પહેલાં પાણીથી ધોઈ લેવાનો છે અને ત્યારબાદ જે વધારાનું પાણી છે એ કાઢી લેશું. હવે આ સામાને કૂક કરવાનો છે. તો કૂક કરવા માટે મેં અહીં એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, જેમાં આપણે એક કપ સામા સામે અઢીથી ત્રણ કપ જેટલું પાણી લેશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું. વ્રત માટે બનાવતા હોય તો વ્રતનું મીઠું એડ કરવાનું. અત્યારે હું એમનેમ બનાવી રહી છું એટલા માટે મેં વ્રતનું મીઠું એડ નથી કર્યું. હવે એક ચમચી તેલ ઉમેરી અને એક ઉભરો આવે ત્યારબાદ આપણે જે સામો ધોઈને રાખ્યો છે એ ઉમેરી દેશું. અહીં જ્યારે પણ તમે ફરાળી દહીંવડા બનાવો ત્યારે જે સામો કૂક કરવાની રીત છે એ થોડી અલગ છે. અત્યારે અહીં જે આપણે સામો કૂક કરીએ છીએ એકદમ કઠણ કૂક કરવાનો છે, એટલા માટે પાણીની માત્રા વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ સામાને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા જઈને કૂક કરવાનો છે. સામો છે એ બધું જ પાણી એબ્સોર્બ કરી જાય ત્યારબાદ આપણે એને એકદમ ઠંડો કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે સામો ફૂલીને ડબલ થઈ ગયો છે. ઘણા લોકો આમાં આખું જીરું અને લીલું મરચું પણ એડ કરતા હોય છે, પણ મેં અત્યારે એડ નથી કર્યું. હવે ગેસ બંધ કરી દઈશું અને આને એકદમ ઠંડો કરી લેવાનો છે. ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે દહીંવડા માટેનું દહીં બનાવી લઈએ. તો મેં અહીં પાંચસો ગ્રામ જેટલું મોળું દહીં લીધું છે, તમે જોઈ શકો છો. અને દહીંને એક વખત ફેટી લેવાનું છે. અને જ્યારે પણ તમે દહીંવડાનું દહીં બનાવો ત્યારે એમાં થોડી ઉપરથી મલાઈ એડ કરવી, જેનાથી એનું ટેક્સચર છે એકદમ ક્રીમી આવશે. હવે આ દહીં ફેટેલું જ છે, તો આમાં હું અત્યારે વન થર્ડ કપ જેટલી ખાંડ ઉમેરી દઈશ. ખાંડનું પ્રમાણ તમે તમારી રીતે પ્લસ માઇનસ કરી શકો અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હું દહીંવડાના દહીંમાં મલાઈ થોડી એટલા માટે ઉમેરું છું કે એનું ટેક્સચર છે સારું આવે. તો એકદમ સરસ રીતે ફેટીને ફ્રીજમાં રાખી દેવાનું ઠંડુ થવા માટે. જ્યાં સુધી એ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે દહીંવડા ઉપર સ્પ્રિંકલ કરવાનો મસાલો બનાવીએ. તો એમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને બે ટીસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર અને એક ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું. જો તમે વ્રત માટે બનાવો ત્યારે મીઠાની જગ્યાએ વ્રતનું જે મીઠું આવે છે એ ઉમેરવાનું. તો આ મસાલો પણ રેડી છે, એને સાઈડમાં રાખી દઈએ. અને ત્યાં સુધીમાં આપણો સામો છે એકદમ ઠંડો થઈ ગયો છે. હાથથી તમે અડી શકો એ રીતનો થવો જોઈએ. હવે દહીંવડાના વડા બનાવવા માટે જે એકદમ ઠંડો થઈ ગયો છે સામો, એમાં ઉમેરીશું આપણે બાફેલા બટેટા. તો પાંચથી છ મીડિયમ સાઇઝના બટેટાને મેં બાફીને ઠંડા કરી લીધા હતા અને આ બટેટા છે એને પણ થોડા કઠણ બાફવાના અને ત્યારબાદ આ રીતે ગ્રેટરની મદદથી ખમણીને જ આપણે બટેટા ઉમેરવાના છે, જેનાથી ક્યાંય પણ ગાંઠા ન રહે. તો બધા જ બટેટા આ રીતે મેં ઉમેરી લીધા છે અને હવે સારી રીતે મિક્સ કરી લેશું. તમને જો લાગે તો થોડું મીઠું ઉમેરવાનું, કારણ કે બાફેલા બટેટામાં મેં બટેટા બાફતી વખતે ઉમેર્યું હતું એટલે હું નથી ઉમેરી રહી. જો તમે એમનેમ બટેટા બાફો ત્યારે ઉમેરવું. તો લોટ બંધાઈ ગયો છે. હવે હાથ તેલવાળો કરી લેશું અને આ રીતે મીડિયમ સાઇઝના બોલ છે બનાવી લેવાના છે. તો વડા બનાવવા માટેનો લોટ બનાવવો એકદમ સહેલો છે. બસ સામો એકદમ કઠણ બાફવાનો, બટેટા છે એ પણ થોડા કઠણ બાફીને આવી રીતે ખમણીને ઉમેરો અને ત્યારબાદ લોટ જેવો બંધાય છે એટલે આ રીતના વડા તૈયાર કરી લેવાના. હવે તળવા માટેની ટ્રીક જોઈ લઈએ. તો તેલ એકદમ હાઈ ગેસની ફ્લેમ પર ગરમ કરવાનું છે, ધુવાડા નીકળે એ ટાઈપનું, અને ત્યારબાદ આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર જ વડા છે ઉમેરવાના. એક વડું એક વખત સેટ થઈ જાય ત્યારબાદ બીજું ઉમેરવાનું અને હવે એને હાઈ ગેસની ફ્લેમ પર થોડી વાર માટે સેટ થવા દેવાનું. જેવા એ સેટ થઈ જશે એટલે ઉપર જે આ બબલ્સ તમને દેખાય છે એ બંધ થઈ જશે અને ત્યારબાદ તમે ઝારાની મદદથી પલટાવી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કે ધીમે ધીમે બબલ્સ ઓછા થઈ જાય એટલે હું ઝારાની મદદથી એને પલટાવી લઈશ. તો પરફેક્ટ જ્યારે લોટ બંધાય તો તમારા જે ફરાળી વડા છે આ રીતના દેખાશે. પણ કદાચ ક્યારેક સામો બાફવામાં મોઇશ્ચર વધારે રહી જાય અથવા તો બાફેલ બટેટા છે એ પણ થોડા વધારે બફાઈ જાય તો શું કરવું? તો જ્યારે તમે એ બધી વસ્તુ મિક્સ કરો એની સાથે થોડો તપકીરનો લોટ ઉમેરવાથી તમારા વડા છે એ પરફેક્ટ જ બનશે. તો બને ત્યાં સુધી મોઇશ્ચરવાળું ન રહે એ ખાસ ધ્યાન રાખવું અને કદાચ થઈ જાય તો તમે થોડો તપકીરનો લોટ ઉમેરીને સરખું કરી શકો છો. તો આ રીતે મારી પહેલી બેચ છે એ એકદમ ગોલ્ડન ક્રિસ્પી એવી તળાઈ ગઈ છે. અને અંદર જ્યારે તમે ગરમ તેલમાં વડા એડ કરો ત્યારે ઘણીવાર ચીપકી જતા હોય છે, જેને તમે એકદમ વડા તળાઈ જાય ત્યારબાદ છરીની મદદથી અલગ કરીને ફરીથી એક વખત એને તેલમાં નાખીને તળી લેવાના એટલે તમારા વડા છે એકદમ પરફેક્ટ તળાઈ જશે.
તો આ અમુક અમુક ટ્રીક હતી વડા તૈયાર કરવાની. અને આપણા બધા જ વડા તૈયાર થઈ જાય એટલે પ્લેટમાં સૌપ્રથમ વડા રાખી દેવાના. ત્યારબાદ જે આપણે મીઠું દહીં તૈયાર કર્યું હતું, જેને ફ્રીજમાં એકદમ ઠંડુ કરી લીધું હતું, એ ઉપરથી પોર કરી દઈશું. ત્યારબાદ જે આપણે મસાલો તૈયાર કર્યો હતો એ સ્પ્રિંકલ કરી દેવાનો, થોડો ફરાળી ચેવડો, કોથમીર, લીલા મરચાં અને દાડમથી એને ગાર્નિશ કરીશું. તો આ જે ફરાળી દહીંવડા છે એને તમે આ રીતે પણ સર્વ કરી શકો અને જો તમારે ખાલી વડા ખાવા હોય તો તમે એને ગ્રીન ચટણી, જે મગફળીની ચટણી આપણે બનાવીએ છીએ ફરાળી, એની સાથે પણ સર્વ કરી શકાય. તો આશા રાખું આ રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.